મારું 500 પાટણ, હા.
શિહરાવો શિહરાવો, મારી મરતોલીની માતા આવજે માં. રાજા બહુચર વાળા હોંભળો ને શિરીષા, 8214 નો ડણકો વાગ્યો છે, વાગતો રહેવાનો. ઘણો ને તમારા જેવું કરવું છે પણ થતું નહીં. 6970 નો આંકડો અરર કહેશે કે ચાલ્યો છે જગત ને તમારા જેવું કરવું છે પણ બધોનો કોમ નહીં. બાપે બાપનો, બેટા એ બેટા, ઓરિજિનલ એ ઓરિજિનલ, કોપી એ કોપી કહેવાય બાપ. શહેરાઈ ઘડીક ઘુમરો મારો. આઠમા તેડમાં નવમીના ભીએમાં, આઠમા તેડમાં નવમીના ભીએમાં ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો. હા, હું વોટર, હા કે જગત ઓમ વોટર તમારા જેવું કરવું છે પણ બધોનો કોમ નહીં લ્યા. શૈલેષજી ડણકાઈને વગાડ્યા છે, નતું તાણ એ બોલી હતી. આયા પડી સધીએ શિકોતરે ગોગાએ ફૂલભાઈએ વાતો લખી છે. રાહુલભાઈ, જગત આજે જોતી રહી જી, શિરીષાના ઠાકોરના ડણકા વાગી જાબા. કે ઓમ વોટર આ નોમના બનાવી છે રાહુલભાઈ શૈલેષજી. અરે શૈલેષજી કે બહુ દાડા મહેનત કરી છે તાણી આવી નોમના બની છે. અરે કે મલકમાં વાતો એને પાડ પાડી છે. મહામંત્રી જેવો નોમો તારે જિલ્લાના તાલુકાને ફરતો કર્યો છે રાહુલભાઈ. રણ કે બરાબરી કોઈ નહીં થઈ, નહીં થાય નહીં. બરાબરી કરવા આવત ચોય ખોવાઈ જાય. દુશ્મનથી કશું કોઈ નહીં વર્યું નહીં ને કોઈ વરસે નહીં બા. ચેહર બોલા. મારી ઝોપડી જાગો ના, આપડી વેળા વખત ના ટેમ બન્યો હોય બા. ર ર માં કે ડોર ના ટકોરે મારી ઝોપડી ગોધીનગર પરગણું હુનું મેલી ઓટો મારતી હોય. દર્દનો પરગણો હુનો મેલું અજય ભુવા, મો તારી ભાઈબંધીની માતા વરુ એટલે દુબરું કોઈ દાડો ધૂણી નહીં, દુબરું કોઈ દાડો બોલી નહીં. ત્રણ કાળ ધૂણનારી, ત્રણ કાળ બોલનારી. એક કેસે ઘરના ગારામ કે મોકી દીધે બરાબર કે 10 વર દવાખાના દોટ કઢાવનારી, પાંચસોની મેદનીમાં ધૂણીને વાતે વળનારી, પ્રમોણ પાકો કરીને ન્યાય લઈને ઘેર આવનારી ઝોપડી આવો ને. આવજે આવજે મારી કેસ 12 ચોપડીઓનું ભણતર પલિયડના મેમોનો મારી જાદુગર આઈ બા. આ નીતિનભાઈ, હા.
વાહ વાહ રિધમ, વાહ સાઉન્ડ, વાહ વિશાલભાઈ.
રમતે રમકડો ખોયો ઝોપડીમાં, રમતે રમકડો ખોયો રે લો. એ નથી હોનાનો કે નથી ચોદીનો.
નથી હોનાનો કે નથી ચોદીનો. ખમા. એક દાડો ડોશીમાના બોયડીના કંપામાં ચોરી થઈ. ડોશી કંપામાં ઓટો મારે, પેલા ઉઠીને મેલડીનો દીવો કર, પછી જગતનું કોમ બા. એ દાડ ડોશીમાએ ઓટો માર્યો તે વાડે શેડો જોયો. એ દાડ ડોશીમાએ ઓરતો કર્યો ચવી આય મેલડી મારા હી બનતું નહીં, એટલે આ વાડોલિયાની જવાબદારી અરર શૈલેષજી કે મેલડી ને આલી છે. તું બેઠી તી મારા વાડોલિયા ચોરી થઈ, તું મેલડી ચો જતી રી? રાતના 12 વાગે મેલડી ડોશીના રૂપે શેડ વાતે વળેલી. કાલ બપોરના 12 વાગે એટલે કોકના 3 મહિના સુધી દવાખાના ધક્કા ના કરાવો તો તારી મેલડી પોકી નથી બા. આઈ મારી મઢની મેલડી આઈ. બાપો, મારી કાળા બાપાની, રાકા ભુવાની મેલડી શિકોતર બાપો. એ હિસાબ લાવજે માં, હિસાબ લાવજે. ડોશીમાના વેણનો હિસાબ લાવજે. લેવા જજે માં, લેવા જજે. ડોશીનો હિસાબ તું લેવા જાજે.